નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. STI ની એક્સપ્રેસ દોસ્તો 38મા દિવસે પહોંચી ગઈ છે અને આપણે ત્યાં જે છે એ ટોપિક હતો આરબીઆઈ. આરબીઆઈના ઓલરેડી જે છે દોસ્તો બે લેક્ચર આપણે જોઈ ચૂક્યા છે. પહેલો લેક્ચર આપણો જે છે એ not issue કરવા બાબતનો હતો. ત્યારબાદ બીજો લેક્ચર દોસ્તો ગઈકાલે નાણાકીય નીતિના સંચાલન બાબતનો હતો. આજે ત્રીજો અને છેલ્લો લેક્ચર આરબીઆઈ નો, મતલબ કે ટોટલ 30 ક્વેશ્ચન જે છે એ મસ્ત મજાના કર્યા છે. પરંતુ 30 ક્વેશ્ચનમાં દરેક પ્રશ્ન આપણો વિધાન વાક્ય વાળો જ હોય છે. એટલે જો તમે 30 પ્રશ્ન કરો તો એટલીસ્ટ કઈ નહીં તો 50 ક્વેશ્ચન તો તમારા એમસીક્યુ બેઝ થઈ જાય છે. આશા રાખું છું કે રોજથી જે છે તમારું જે નોલેજ છે અર્થશાસ્ત્ર વિષય બાબતનું એ સારું બનતું જતું હશે. ઠીક છે, આની પીડીએફ પણ દોસ્તો જે છે હું એપ્લિકેશનમાં અપલોડ કરાવી આપું છું, જેથી કરીને પીડીએફ થી પણ તમને ખ્યાલ આવશે. તમારે તમારો ડેટાબેઝ બનાવવો હોય, એક મસ્ત મજાનો બંચ બનાવવો હોય તો આ 80 80 દિવસનો જે છે બંચ બની જશે, જે રિવિઝન સમયે તમને ખૂબ ઉપયોગી થશે. ચલો તો જોઈ લઈએ દોસ્તો ફર્સ્ટ ક્વેશ્ચન, હે ને? મેં તમને દોસ્તો બે કે ત્રણ લેક્ચર મૂકેલા છે મની માર્કેટ અને કેપિટલ માર્કેટના. ત્રણ લેક્ચર લગભગ કલાક કલાકના છે, તો આ ત્રણે ત્રણ લેક્ચર શાયદ આપણે જોઈ લીધા હોવા જોઈએ. મેં તમને એનું મટીરિયલ પણ જે છે આપ્યું હતું, જેથી કરીને થોડું સ્માર્ટ વર્ક થઈ શકશે. ઓકે, પહેલો ક્વેશ્ચન છે મની માર્કેટ બાબતના જે છે એ નિવેદનો તમારે તપાસવાના થાય છે. પેલું, મની માર્કેટમાં ટૂંકા ગાળાની મૂડીનું જે છે એ વ્યવહાર સામાન્ય રીતે થતો હોય. બે પ્રકારના માર્કેટ આપણને જોવા મળતા હતા, એક મની માર્કેટ, એક કેપિટલ માર્કેટ. મની માર્કેટ એટલે એક વર્ષ સુધીના, કેપિટલ માર્કેટ યાની કે મૂડી બજાર યાની કે એક વર્ષ કરતા વધારેના. તો ક્વેશ્ચનની ડિમાન્ડ શું છે? મની માર્કેટ એ ટૂંકા ગાળા માટે જોવા મળે, એક વર્ષ સુધી જોવા મળે, તો કે જી હા દોસ્તો. બીજું, જેમાં ટ્રેઝરી બિલ હોય છે, commercial paper હોય છે, સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ જેવા જે છે એ ઇન્સ્ટ્રુમેન્ટનો સમાવેશ થાય, તો કે જી હા ભાઈ. મની માર્કેટ જે છે એ સેબી દ્વારા નિયંત્રિત થાય છે. જોજો, હંમેશા કોઈ પણ ક્વેશ્ચનમાં એકાદી બાબત તો એવી હોય જ છે કે જે તમને કન્ફ્યુઝ કરે કે આ ભાઈ વસ્તુ સાચી છે ખોટી છે. અહીંયા લખ્યું છે મની માર્કેટ અને મની માર્કેટ સેબી દ્વારા, ના, સેબી દ્વારા દોસ્તો કેપિટલ માર્કેટ જે છે નિયંત્રિત થાય છે. મની માર્કેટ હંમેશા આરબીઆઈ દ્વારા જે છે એ નિયંત્રિત થતું હોય. તો એનો મતલબ શું થાય? ત્રીજો જે છે એ સ્ટેટમેન્ટ તમારું કેવું થઈ જશે દોસ્તો? ગલત થઈ જાય. તો હવે તમે ઈઝી ગોઈંગ જે છે એ આન્સર આપી શકશો કે રાઈટ આન્સર કયો આવશે દોસ્તો? તો કે એ આન્સર તમારો રાઈટ આવી જશે. ડન છે? ઓકે, ચલો આગળ વધીએ.
નીચેના પૈકી કયા મૂડી બજારનો જે છે એ ભાગ છે? હેને, મૂડી બજારનો જે છે એ ભાગ હોય એવા કયા છે? હેને, એક મેં તમને જે છે ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા હતા દોસ્તો મની માર્કેટના, એક મેં તમને ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા હતા દોસ્તો જે છે એ કેપિટલ માર્કેટના. તો મૂડી બજાર યાની શું થાય દોસ્તો? કેપિટલ માર્કેટ. તો કેપિટલ માર્કેટનો પહેલો હિસ્સો છે પ્રાથમિક બજાર. જી હા ભાઈ, પ્રાથમિક બજાર જે હિસ્સો છે. ત્યારબાદ ગૌણ બજાર, એ પણ દોસ્તો હિસ્સો છે. કોલ મની માર્કેટ, જો નામ જ છે કોલ મની માર્કેટ, તો આ જે છે એ કેપિટલ માર્કેટમાં સમાવેશ થાય ના થાય? તો એનો મતલબ થાય કે તમારા જે છે આન્સર કયો આવી જશે? એ તમારો આન્સર જે છે એ સાચો પડી જશે. ડન, ઓકે. ચલો, બહુ સરળ છે દોસ્તો. અર્થશાસ્ત્ર વિષય હોય અથવા તો અન્ય કોઈ પણ પ્રકારની પરીક્ષાની આપ તૈયારી કરતા હોય, જો સારી લાઈન લેન્થથી તૈયારી કરો, અગાઉથી જ તમે તૈયારી કરો, પછી તમે એવું કહો કે સર હવે મારી પાસે એક મહિનો છે, હું જાગું કેવી રીતે જાગીશ મુન્ના, હે ને? તમે કહો સર કે મારે તો બહુ વાંચવું છે, મારી પાસે તો 26 કલાક છે, પણ મુન્ના આવું કોઈ પાસે નથી હોતું. સારી લાઈન લેન્થથી દોસ્તો પ્રિપેરેશન કરો. આપણા અત્યાર સુધીના 37 37 લેક્ચર તમે STI ના જુઓ, તમને એક એક લેક્ચરમાં કન્ફ્યુઝન થશે, એક એક ક્વેશ્ચનમાં કન્ફ્યુઝન થશે. હવે એ કન્ફ્યુઝન થશે એનો મતલબ એવો તો નથી કે હું એક્સ્ટ્રા ઓર્ડિનરી અઘરા બનાવું છું. આ પ્રશ્નો તો એવા છે કે જે જીપીએસસી અત્યારે પરીક્ષાર્થી પાસે અપેક્ષા રાખીને બેઠી છે. તો જીપીએસસી જે કમિશન છે, જે એક્સપેક્ટેશન રાખે છે અથવા તો જેવા પ્રશ્ન કાઢે છે એવા પ્રશ્ન દોસ્તો એઝ અ સ્ટુડન્ટ તરીકે કોન્ટેન્ટ પ્રમાણે તમારે લઈ જવા પડશે. જો તમે એવા પ્રશ્ન નહીં લઈ જાઓ તો અલ્ટિમેટ નુકસાન તમને થવાનું છે, હેને? તો સારી લાઈન લેન્થ હશે, સારું સ્ટડી મટીરિયલ હશે, સારી એની પ્રોપર સ્ટ્રેટેજી હશે, તો હું ડેફિનેટલી કહું છું દોસ્તો તમે પરીક્ષા પાસ કરી શકશો. શું કામ ન થવાય ભાઈ પરીક્ષા પાસ, હે ને? ઓકે, ચલો તો ત્રીજા ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. નીચેના પૈકી કયું નિવેદન ખોટું છે? હે ને? અહીંયા આપણે દોસ્તો જે છે એ ફાઇન્ડ સાચું નથી કરવાનું, અહીંયા આપણે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે? ખોટું નિવેદન જે છે એ કયું છે જોઈ લે. મૂડી બજાર જે છે એ લાંબા ગાળાના ફંડ માટે છે. મેં તમને હમણાં જ કીધું, એક મની માર્કેટ, એક કેપિટલ માર્કેટ દોસ્તો, હે ને? તો આ મૂડી બજાર છે યાની કેપિટલ માર્કેટ લાંબા ગાળાના ફંડ માટે છે, તો કે જી હા ભાઈ. મની માર્કેટ લાંબા ગાળાના ફંડ માટે છે નહીં, મની માર્કેટ ટૂંકા ગાળા માટે હોય છે, તો આ કેન્સલ કરી દેવાય. સેબી મૂડી બજારનું નિયમન કરે છે. હમણાં જ મેં તમને દોસ્તો જે છે આન્સર આપ્યો હતો, આ રહ્યું. સેબી જે છે કેપિટલ માર્કેટ, મની માર્કેટ જે છે એ આરબીઆઈ. તો એનો મતલબ કે આ પણ તમારું સ્ટેટમેન્ટ સાચું થઈ જાય. તો 1 અને 3 જે છે સાચા, પણ યાદ રાખવાનું આપણે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે દોસ્તો? ખોટું ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો ખોટું કયું આવી જશે? માત્ર 2.
સરળતાથી દોસ્તો તમે પ્રશ્ન સોલ્વ કરી શકશો. મારી પાસે ક્યાં આન્સર છે? આ તો જેમ ક્વેશ્ચન આવતા જાય એમ હું તમને સોલ્વ કરાવતો જાઉં છું, હે ને? તો તમે સારી રીતે દોસ્તો એકને એક વસ્તુ રિવિઝન. પણ આપણી સૌથી મોટી ભૂલ શું છે ખબર? કે આપણે દોસ્તો જે છે પહેલી વખત વાંચીએ અને એવી અપેક્ષા રાખીએ છીએ કે સર, મને યાદ કેમ નથી રહેતું? પણ મુન્ના, ફર્સ્ટ ટાઈમ વાંચ્યું, મેં જ્યારે ફર્સ્ટ ટાઈમ વાંચ્યું હશે ત્યારે મને યાદ નહીં હોય, મને એટલું મગજમાં નહીં બેઠું હોય. વારંવાર રિવિઝન કર્યું હશે, એ રિવિઝનની સારી સ્ટ્રેટેજી હશે તો તમે યાદ રાખી શકશો, અન્યથા ક્યાંથી યાદ રાખી શકશો, હે ને? ચલો, તો નીચેના પૈકી કયા ઇન્સ્ટ્રુમેન્ટ મની માર્કેટમાં આવે છે? હે ને? આપણે ત્યાં દોસ્તો જે છે એ એવા કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે મની માર્કેટ તરીકે જે છે એ કન્સિડર કરી શકાય? મની માર્કેટ એટલે શું દોસ્તો? તો કે ભાઈ, જ્યાં એક વર્ષથી જે છે એ ઓછી બાબત આવતી હોય એ. ચલો જોઈ લઈએ. ટ્રેઝરી બિલ, તો કે જી હા. ડિબેન્ચર, ના, ડિબેન્ચર જે છે એ કેપિટલ માર્કેટમાં આવે, એટલે કે લાંબા ગાળા માટે આવશે. commercial paper, જી હા. કોલ મની, ઓફકોર્સ. તો 1, 3 અને 4, તો 1, 3 અને 4 આ રહ્યું, એ ઓપ્શન તમારો આવી ગયો. વાત પૂરી કરી નાખો. કેટલું સરળ છે ભાઈ, હે ને? ડન. મૂડી બજારના મુખ્ય ભાગીદાર કોણ છે? આપણે ત્યાં દોસ્તો જે છે એ મૂડી બજાર હોય તો મૂડી બજારના મુખ્ય ભાગીદારો કોણ હોય છે, હે ને? એક તો સેબી ડેફિનેટલી, કારણ કે સેબી એટલે નિયંત્રણ કરનારી ઓથોરિટી છે દોસ્તો, હે ને? મેં તમને બંધારણીય ગેરબંધારણીય સંસ્થા સમયે ભણાવ્યું હતું, તમે બંધારણમાં જોયું હશે કે સેબીના નિર્ણય સામે તમે સેટમાં અપીલ કરી શકશો, હે ને? સેટ એટલે સિક્યુરિટી એપેલેટ ટ્રિબ્યુનલમાં તમે અપીલ કરી શકશો. પછી શેર ઇસ્યુ કરતી કંપની, બટ ઓબ્વિયસ છે દોસ્તો, જે શેર ઇસ્યુ કરશે, આઈપીઓ ઇસ્યુ કરશે, હે ને, તો એ કંપની તો એમાં જે છે એ ભાગીદાર કહેવાય. સ્ટોક એક્સચેન્જ, તમે નામ સાંભળ્યું જ છે દોસ્તો, Bombay Stock Exchange, NSE National Stock Exchange. આપણે મેં તમને કીધું over the counter exchange of India, દેશનું પહેલું પેપરલેસ જે છે એ સ્ટોક એક્સચેન્જ છે, તો આ મુદ્દો પણ તમારો સાચો થાય. અને આરબીઆઈ નહીં, આરબીઆઈ દોસ્તો ક્યાં આવે? મની માર્કેટમાં આવે છે. આ તો કેપિટલ માર્કેટની વાત કરીએ તો આ બાબતને ગલત. તો યાની કે 1, 2 અને 3, રાઈટ? કારણ કે 1, 2, 3, ચોથું જે છે તમારું ગલત થઈ જાય. ડન. ચલો, છઠ્ઠો ક્વેશ્ચન, ટ્રેઝરી બિલ્સ માટે જે છે એ નીચેના કયા વિધાનો સાચા છે? મની માર્કેટનું પહેલું જ દોસ્તો જે છે મેં તમને ઇન્સ્ટ્રુમેન્ટ કીધું હતું ટ્રેઝરી બિલ, તો તમારે યાદ રાખવાનું કે ટ્રેઝરી બિલ માટે કયા નિવેદનો સાચા. સરકાર દ્વારા જાહેર કરાયેલી શોર્ટ ટર્મની જે છે એ સિક્યુરિટી છે, હે ને? આમાં મેં તમને કીધું કે 14 દિવસ જે છે એ બહાર પાડવામાં આવતા હતા, પણ 2001 થી આને જે છે એ રદ કરી દેવામાં આવ્યા. પણ છે શોર્ટ ટર્મ માટે, એક વર્ષથી ઓછા સમયગાળા માટે, તો હા, હંમેશા ડિસ્કાઉન્ટ પર ઇસ્યુ થાય છે, હે ને?
આમાં શું હોય દોસ્તો કે ભાઈ ટ્રેઝરી બિલ છે, આ ટ્રેઝરી બિલની કિંમત જે છે એ માની લ્યો કે 100 રૂપિયા છે. સરકારને પૈસાની જરૂરિયાત પડી તો એ વ્યક્તિને કહે કે ભાઈ તું આ બિલ જે છે એ 80 રૂપિયાએ ખરીદી લે. તો કે ચલો ડન. પછી જ્યારે તું મને વેચાણ કરવા આપીશ ત્યારે હું તને શું આપીશ, યાની કે તારે આ 20 રૂપિયાનો પ્રોફિટ થયો છે, હેને? અને એમાંય જો છે એ સરકાર એવું કે અત્યારની કિંમત બેઝ પ્રાઇસ 100 છે, હું તને 120 આપીશ, તો આને કહેવાય પ્રીમિયમ દોસ્તો. આ ડિસ્કાઉન્ટ થયું, આ બેઝ પ્રાઇસ થઈ, મૂળ કિંમત થઈ અને આ પ્રીમિયમ થયું. તો એનો મતલબ થાય છે કે ભાઈ ડિસ્કાઉન્ટ જે છે એ ઇસ્યુ થાય. તે માત્ર મૂડી બજારમાં જે છે એ ટ્રેડમાં થાય, મૂડી બજારમાં ના થાય દોસ્તો, હેને? મની માર્કેટમાં થાય. કારણ કે ટ્રેઝરી બિલ જે છે ઇન્સ્ટ્રુમેન્ટ કોનું છે? તો કે દોસ્તો જે છે એ મૂડી બજારનું ન કહેવાય, મની માર્કેટનું કહેવાય. તો મતલબ પેલું અને બીજું એવું જ સાચું આવે તો તમારો રાઈટ આન્સર કયો આવશે? એ તમારો રાઈટ આન્સર આવી જશે. ચલો ડન છે, 6 ક્વેશ્ચન સોલ્વ થયા છે. અચ્છા, બીજું કે હવે અર્થશાસ્ત્ર બાબતનો જે ડર હતો એ દૂર થયો કે નથી થયો? તમને જે અર્થશાસ્ત્ર બાબતનો ડર હતો કે સર હવે આ કેમ કરવું ને શું કરવું ને, હે ને, ધીરે ધીરે કરતા દોસ્તો તમે જો એક તો પંચવર્ષીય યોજનાઓ કરી લીધી છે, આયોજનનો ખ્યાલ પણ તમે જોઈ લીધો છે, કૃષિનું માળખું જોઈ લીધું છે, ઉદ્યોગનું માળખું જોઈ લીધું છે, આરબીઆઈ જોઈ લીધું છે, હે ને. હવે આપણે દોસ્તો જે છે કર માળખું જોશું, આંતર માળખું જોશું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં હું તમને મહત્વની બધી યોજનાઓ જે છે એ કરાવી દઈશ. સો તમારો મસ્ત મજાના જે છે એ ડે બાય ડે તમે કરતા જશો તો વાંધો નહીં આવે. પરંતુ જો એવું કરશો કે બધું એક સાથે જમવા બેસશો તો કદાચ જે છે એ ડાયજેસ્ટ ના થાય, આવું બની શકે. તો આપણે બધું એક સાથે ડાયજેસ્ટ નથી કરવાનું, થોડું થોડું ડાયજેસ્ટ કરવાનું છે, જેથી કરીને મસ્ત મજાનું આપણું સરોવર જે છે એ ભરાઈ જાય. ડન છે? યસ. બાકી દોસ્તો મોટિવેશનમાંથી ને ખાખા ખીખીમાંથી એમાંથી કોઈ પ્રશ્ન નથી આવતા. જલ્દીથી દોસ્તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, એમાંથી કોઈ પ્રશ્ન નથી આવતા. કેટલી ચેનલ તમે લાઈક કરેલી છે ને કેટલી ચેનલ લાઈક કરેલી નથી, એમાંથી મને એક પ્રકારનો પ્રશ્ન તમારે બતાવવો હોય તો બતાવી દો. પ્રશ્ન આવે છે તમારા સારા પરીક્ષા સંદર્ભમાં પૂછાતા કન્ટેન્ટમાંથી, એ જો તમને આવડે તો સારું છે. બાકી તમે જે છે એ 100 ચેનલ લાઈક કરી હોય, સબસ્ક્રાઇબ કરી હોય ને એમાંથી એકય પ્રશ્ન ના આવે તો તમારી 100 ચેનલ લાઈક કરવાનો કોઈ મતલબ નહીં થાય, હે ને? ચલો તો આગળ વધુ. યસ, જો આવી રીતે તમારે 80 દિવસના પ્લાનમાં જોડાવવું છે દોસ્તો, તો આપ જે છે 80 દિવસના પ્લાનમાં આમ જોવા જઈએ તો 38 દિવસ પૂરા થઈ ગયા, એટલા માટે 5000ની કિંમતનો જે કોર્સ છે એ કણિત ગાઈડન્સમાં તમને દોસ્તો 2100 રૂપિયામાં મળવા પાત્ર છે. ગુજરાતભરના સારા ફેકલ્ટીઓ જે છે એ તમામ ફેકલ્ટીઓ તમને ભણાવે છે.
એનું પ્રિન્ટેડ મટીરિયલ પણ દોસ્તો તમને મળે છે. અર્થશાસ્ત્રનો સ્પેશિયલ કોર્સ આપણી પાસે છે, GPSC નો એડવાન્સ કોર્સ છે. તમારે આના ડેમો લેક્ચર જોવા હોય તો તમે ડેમો લેક્ચરમાં પણ જઈ અને જોઈ શકો છો. ઇવન તો આપણે કરાવીએ છીએ એમાંથી દોસ્તો જે છે એ કેવો પ્રશ્ન પૂછાય છે એ પણ તમને અહીંયા મેં આપેલું છે કે આપણે જેટલા કરાવેલા છે એમાંથી GPSC માંથી ગૌણ સેવાની પરીક્ષાઓમાં બેઠા ક્વેશ્ચન પ્રિલિમ્સમાં નહીં મેન્સમાં પણ જે છે એ પૂછાય છે. અને એના માટે તમારે જોવું હોય તો kanet guidance YouTube ચેનલમાં આપ જાઓ અને યુટ્યુબ ચેનલના પ્લે લિસ્ટમાં જાઓ અને એમાં માત્ર પોકળ વાતો નહીં, સચોટ દાવાઓ જે છે એ તમને કરેલા છે અમે, કે ભાઈ આવું અમે કરાવેલું હતું અને આવું પૂછાયેલું છે, આપ જોઈ શકો છો. હેને? પછી લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો આપણને અનુકૂળ આવે તો. ચલો જોઈએ દોસ્તો, નીચેના પૈકી તફાવતો જે છે એમાંથી કયો તફાવત જે છે એ સાચો છે? ખાસ યાદ રાખવાનું કે તફાવત આપ્યા છે અને એમાંથી દોસ્તો કયો તફાવત જે છે એ સાચો છે એ તમારે જે છે એ મને કહેવાના છે. ઓકે, મની માર્કેટ એક વર્ષથી ઓછા સમયગાળા માટે અને કેપિટલ માર્કેટ એક વર્ષથી વધુ સમય માટે, હેના? તો આ સમયગાળો જે છે એ તમારો સાચો થયો. નિયામક સંસ્થા મની માર્કેટ માટે RBI હોય છે અને કેપિટલ માર્કેટ માટે સેબી હોય છે, તો આ પણ સાચું થઈ જાય. તો માત્ર સમયગાળો તો કે ખોટો નથી, માત્ર નિયામક સંસ્થા ખોટી નથી, પણ હા બંને સાચા છે, હેને? તમે ઇઝી ગોઈંગ દોસ્તો કરી લઈ શક્યા. આજે હું એવું માનું છું કે દોસ્તો 10 માંથી એટલીસ્ટ 8 માર્ક તો તમને આવે છે, 8 તો સાચા પડવા જોઈએ. મની માર્કેટના હેતુમાં કયું આવતું નથી? કોઈ પણ પ્રકારના મની માર્કેટ છે દોસ્તો એ તો એના હેતુમાં જે છે કઈ બાબત જે છે આવતું નથી, આવે છે એમ નથી કેતા. ચલો જોઈ લઈએ. ટૂંકા ગાળાની લિક્વિડિટી પૂરી પાડવી, ઓફકોર્સ દોસ્તો ટૂંકા ગાળાની લિક્વિડિટી પૂરી, ઇન્વેસ્ટરને લાંબા ગાળાનો નફો આપવો, ના આ ના આવે. મોનેટરી પોલિસી અમલમાં સહાય કરવી, હા એમાં સહાય જે છે જરૂરથી કરી શકશે. તો કયું આવતું નથી એવું કીધું છે, તો બે, તો આ રહ્યું માત્ર બે જે છે તમારું સાચું થઈ જશે, હે ને? તો આઠમામાં શું આવશે? બે. ડન છે. ઓકે ચલો, કયું નિવેદન ખોટું છે? બોન્ડ હંમેશા મની માર્કેટનો જે છે એ ભાગ હોય છે. આપણે ત્યાં દોસ્તો કોઈ પણ બોન્ડ જે છે એ મની માર્કેટનો જે છે એ ભાગ છે. commercial paper કંપની દ્વારા ટૂંકા ગાળાના ધિરાણ માટે જે છે એ જાહેર કરી શકાય છે, તો કે હા. અચ્છા, બોન્ડ હંમેશા મની માર્કેટ નહીં હો, આ યાદ રાખજો. બોન્ડ હંમેશા કેમાં હોય? કેપિટલ માર્કેટમાં હોય, મની માર્કેટમાં ન હોય. commercial paper કંપની દ્વારા ટૂંકા ગાળાના ધિરાણ માટે જાહેર કરી શકાય, જી હા. મની બજારમાં શેર અને બોન્ડ બંને આવે છે, આ એટલે જ મેં તમને કીધેલું છે. તો અહીંયા જે છે કયું ખોટું છે એવું કીધું છે, તો ખોટું એક જ છે, માત્ર એક તમારું ખોટું જે છે આવી જશે. ઓકે ડન. ચલો તો દસમો, કયા નિવેદનો સાચા? મૂડી બજાર રોકાણકારોને લાંબા ગાળાનો નફો અને સંપત્તિ બનાવવા માટે જે છે એ મદદ કરે છે. કોઈ પણ પ્રકારનું મૂડી બજાર જે છે દોસ્તો એ શું કરે? તો કે રોકાણકારો હોય એના એક લોંગ ટર્મ જે છે એ પ્રોફિટ આપે છે અને સંપત્તિ જે છે એની એકઠી થઈ જાય. મની માર્કેટ રોકાણકારોને જે છે ટૂંકા ગાળાની લિક્વિડિટી માટે સહાય કરે છે. જી હા. આરબીઆઈ બંને બજારોનો નિયમિત કરે છે. ના, કેપિટલ માર્કેટનું જે છે એ નિયમન ના કરે, હેને, કારણ કે એના માટે તો સેબી છે. તો 1 અને 2 તમારા સાચા થઈ જાય. સિમ્પલ પ્રશ્ન છે, હેને? ચલો તો કમેન્ટમાં જરૂર લખજો કે કેટલા ક્વેશ્ચન તમારા સાચા પડ્યા છે. ઠીક છે? તો આરબીઆઈ ના દોસ્તો જે છે એ મહત્વના 3 ટોપિકના લેક્ચર અહીંયા હું પૂર્ણ કરી દઉં છું. ઠીક છે? આવતીકાલે દોસ્તો સાંજે 9 વાગ્યાના ટકોરે, આજે આપણે દોસ્તો જે છે એ 38 દિવસ પૂરા કર્યા છે. ઓકે, આવતીકાલે 39મો દિવસ છે અને હવે લગભગ અર્થશાસ્ત્ર 2 કે 3 દિવસ ચાલશે. ડન. ત્યારબાદ દોસ્તો જે છે એ ભૂગોળ વિષય આવશે અને ભૂગોળ વિષય બાદ જે છે એ તમને અન્ય ટોપિક જે છે જોવા મળશે. ઓકે, અને ભૂગોળ વિષય પૂર્ણ કરી દઈશ પછી તમને બધા જ વિષયની એક એક મોક ટેસ્ટ મળવા પાત્ર રહેશે, 100 100 માર્કની, અને એ મોક ટેસ્ટ આપણી એપ્લિકેશનમાં રહેશે. ડન. એ લગભગ 7 કે 8 મોક ટેસ્ટ જે છે એ દોસ્તો આપણી એપ્લિકેશનમાં રહેશે. પાછી રાબેતા મુજબ આપણે યુટ્યુબમાં જે છે કન્ટિન્યુ કરશું. ડન છે? ચલો તો રજા લઉં છું, આવજો, મળીએ છીએ કાલે સાંજે 9 વાગ્યે. Thank you very much દોસ્તો.